ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવતા ત્રીજી વખત ડભોઈ તાલુકામાં ઢાઢર નદીની સપાટીમાં વધારો ઢાઢર નદીમાં પાણીનું જળસ્તર વધતા ડભોઈ તાલુકાના સાત ઉપરાંત ગામોને કરાયા અલર્ટ જેમાં ફરીવાર નારાયણપુરા, બંબોજ, દંગીવાડા, વીરપુરા, પરાગપુરા, મગનપુરા અને કરાલીપુરા સહિતના ગામોનો સમાવેશ જ્યારે કરાલીપુરા અને પરાગપુરા ગામ બન્યું સંપર્ક વિહોણું ડભોઈથી વાઘોડિયા જવાનો માર્ગ ચાલુ ચોમાસામાં ત્રીજી વખત કરાયો બંધ નોકરી ધંધે જતા લોકોને પાણી રોડ ઉપર ફરી વળતા મુશ્કેલી ઢાઢર નદીના પાણી ફરી વળતા મુખ્ય રસ્તો થયો બંધ તલાટી અને સરપંચને સ્ટેટ બાય રખાયા નદી કિનારે લોકોને નહીં જવાની વહીવટીતંત્ર દ્વારા પ્રજાને આપવામાં આવી સૂચના મામલતદાર સહિતની ટીમ સંપર્ક વિહોણા બનેલા ગામોની મુલાકાતે પહોંચ્યા હાલ બાર કલાકથી ડભોઈ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે કરજણ જતા રોડ ઉપર પાણી ફરી વળ્યા હોવાનું જાણવા મળ્યું છે.